હાય ફ્રેન્ડ, મારા તરફથી ને મારા રિયાંશુ બેબીના તરફથી બધાને અને મારા હસબન્ડના તરફથી, એ તો બ્લોગ બનાવે છે, વિડીયો બનાવે છે, એમના તરફથી બી અમે હેપી ન્યુ યર, શુભ ઉત્તરાયણ કરી દેતા છે. ને તલના લડ્ડુ, તીલી, ચીકી, પેલું આપણા ભાષામાં કે પેલો ખલ એવું કે ને કાળો કાળો તે ને બરોબર પતંગ ચકાવજો. ને અમે જતા છે રિંકુના તઈ પતંગ ચકાવવા. એવું કે અમે લાવ્યા છે વડોદરાથી પતંગ ને દોરી, હરીશ મામા લાવ્યા છે. ને ભાઈ જો મારો મારો તળિયા ચોટલો, મારો માથું ચકાવવાનો ચાલુ થઈ ગયો છે. હમ તો ચાલો અમારા વિડીયોમાં બન્યા રહેજો. આજે ઉત્તરાયણનો ન્યૂ વિડીયો આવી જશે, ન્યૂ બ્લોગ. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને ફોલો બી કરી લેજો ને સબસ્ક્રાઈબ બી કરી લેજો અને શક્કરપારા બી ખાઈ લેજો. ને અમે જતા છે રિંકુ. હા, એ મેન વાત તો ભૂલી જ ગયેલી. આજે ઉત્તરાયણ હોય ને તો બધા મામા એના ભાણેજને ફોઈ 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 મામાની ફોઈ ભાણેજને શેરડી ખવડાવવા આવે. અમે તો અહીંયા છે એટલે અમને તો નહીં ખવડાવવા આવે. કે ભૈયું ઘરે જશે બધા એવું કે ટાટા બાય બાય. તો અમે જતા રિંકુ ના તાય ભૈયું ટાટા ટાટા ટાટા. પપ્પા બાજુ જતો, મારા બાજુ ઘરમાં જાય ટાટા. અમે જતા છે પતંગ ચકાવવા. મારો તો ફુગ્ગો મહલા જાઉં અહીંથી લઈ આપે પપ્પા કાલે એટલે સગેલા આપણે નહીં લે. ચાલો જતા છે મેરી રિંકુ ના ટાટા બાય બાય. અહીંયા મહારાજા ચોકડીમાં અમે આવ્યા છે તો એ બધું અહીંયા ફુગ્ગા મળે તો રિયાંશુ બેબીના માટે આપણે લઈએ. ચાલો અમે લેવા જઈએ, પતંગ લેવાની છે પતંગ. પતંગ કેમ રે? ફાઇનલી ગાઈસ, અમે રિંકુના રૂમ પર પહોંચી ગયા છે. આ સાગર આ બાજુ પતંગ ચકાય. સાગર આ બાજુ આવ, પતંગ કઈ છે? હાય બે પતંગ ચકાવા ગયેલો કે. તો ચાલો હરીશભાઈ પતંગ ચકાવવાની તૈયારી કરી છે. પેલી પતંગ મૂકી મારી બહુ બધી પતંગ છે, જોઈ લો, રંગબેરંગી.
હજુ અહીં બી છે.
ये है વરમ.
હા તે રિંકુ હજુ તો આ આ બાજુ બી છે. આ આ તો તૈયાર કરીને મૂકી છે.
આ કેમ ફેંકી દીધો લા? આ તૈયાર કરીને મૂકેલી છે.
હા, આ રિંકુ ખાવાનું બનાવે.
હું લઈ આવ્યો.
લઈ આવ્યો. હા, મને નહીં ભૂલ.
હા, દોરા નાખે.
રિંકુ.
हेलो
खाना बना रही है वो। ये तो ये देखो कितना कितना टमाटर डाला है, बड़ा बड़ा।
हेलो, जी, जीजा
यहाँ पे हमारा खाना बन रहा है, दाल चावल
दर्शन का फोन गया।
ભૈયાને એક પતંગ આપી દે મામા.
चावल बन गया है,
લે પતંગ આપી દો, પતંગ પતંગ પતંગ.
तो वैसे आते ना
હા, દોરાવાળી મોય
चावल बन गया है।
तो फोन आना।
ખાલી
ગેસ का બંધ કરતી ગેસ ચાલુ છે.
પ્લાસ્ટિક આપ, પ્લાસ્ટિક આપ, પ્લાસ્ટિક આપ.
ચાલો અમે તૈયાર થઈ ગયા છે પતંગ ચકાવવા માટે. અમે ચાલ્યા ઉપર ધાબા પર, ચશ્મા મસમા પહેરી લીધા છે પણ પગથિયા બ્લુ બ્લુ દેખાતા છે.
અરે ધોરા ને.
ચાલો આવ ચાલો, પણ આ ઉપર ચશ્મા કાઢી નાખવું પડે, પગથિયાને દેખા ટેણીયો છે પાછો. જો બલૂન બી છે. ચાલો ઉપર જતા છે, let's go. બીજે પહોંચી ગયો આપણા પેલા કે ઉપર.
तुम्हारे आखे अंतर मोरता थोड़ी आली है.
ट्रेंड ट्रैकर के साथ हम ला रहे हैं और भी पावरफुल टेक्निकल इंडिकेटर्स।
थोड़ी सी लिया.
ઉભે રાખો.
પહોંચી ગયા ધાબા પર, પણ પતંગ ના દેખાતા કે
હા, તે ઓળતે હોય.
ચશ્મા દે તો મત તો કાઢો ના પેલા.
તું બી નાચની, તું બી નાચની.
ઓ તો હાલે હાલે નાચ લાગલ. આ તો જરા કર.
એ પતંગ રવા દે. લે ઓરા.
ના તો ના તો લડાયો તું આવે યાર. ઓ લે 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 તારો. આ છે અમારી ઉત્તરાયણ આવી, જો લો મજા. ચશ્મા પહેરીને નાચ. એમ કર, નાચ આમ નાચ આપણે કઈ ગયા તો ચશ્મા કઈ સહી ભાઈ તું બી આગા ઉતારી કટા.
ચશ્મા પહેરીને આને આ બાજુ આવ ને. લાગે એમાં ગરમ લાગે. લે નહીં આ થાવ.
ચલા ભાઈ.
પતંગ બી લગાતે.